Audio Jungle.
અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મોબાઈલ એપ્લિકેશન ઉપર સટ્ટો રમતા ત્રણ સટોડિયાની પોલીસે ધરપકડ કરી છે. અમદાવાદના મોટેરા સ્થિત નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ગઈકાલે ગુજરાત ટાઇટન્સ અને સનરાઇઝ હૈદરાબાદ ક્રિકેટ મેચ રમાઈ રહી હતી. તે દરમિયાન કેટલાક શખ્સો સ્ટેડિયમની અંદર જ સટ્ટો રમી રહ્યા હોવાની માહિતી પોલીસને મળી હતી, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી સ્ટેડિયમમાં સટ્ટો રમતા ત્રણ સટોડિયાઓને રંગે હાથે પકડ્યા હતા. આ પૂછપરછમાં આરોપીઓએ તેમના નામ પ્રિયંક દરજી, શુભમ પરમાર અને દીપક કુમાર મોહના હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેમની પાસેથી મોબાઈલ પણ કબજે કર્યા હતા. આ તપાસમાં આરોપીઓ આઈપીએલ મેચ ઉપર એક ચોક્કસ એપ્લિકેશનની મદદથી સટ્ટો રમતા હતા. ચાંદખેડા પોલીસે આ અંગે ત્રણ જેટલા ગુના નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ કેસની તપાસમાં ત્રણ બુકીઓના નામ ખુલતા પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે.